હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું ketan chotaliya હાર્દિક સ્વાગત કરું છું. ચલો જલ્દી જલ્દી જોડાઈ જાઓ. એક સરસ મજાની સિરીઝ આપણે સ્ટાર્ટ કરી છે, છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી. યસ, આ છેલ્લી તૈયારી જે તમારી સાથે હું શેર કરીશ એ તમારી જે બોર્ડની પરીક્ષા નજીક છે એ પરીક્ષામાં કોન્ફિડન્સ લાવવાના હેતુથી આપણે સરસ મજાની સિરીઝ સ્ટાર્ટ કરી છે. અને એમાં અત્યાર સુધીના ગ્રામરના બધા જ ટોપિક જેટલા બી મહત્વના છે અને ટેક્સ્ટ બુકને લગતા જેટલા બી ટોપિક મહત્વના છે, સપ્લિમેન્ટરી રીડરના પણ મહત્વના છે, એ બધા જ ટોપિક તમારી સાથે હું આ સિરીઝમાં ડિસ્કસ કરીશ. તો એક પણ વિડીયો મિસ કરવાનો નથી. ક્લિયર? અને મેક્સિમમ તમારા મિત્રોને પણ શેર કરતા રહેજો લિંક, જેથી એ પણ સરસ મજાની પીપીટીથી, સરસ મજાની એનિમેશન મેથડથી અને સરસ મજાની સમજૂતીથી આસાન રીતે ઇંગ્લિશ ઘર બેઠા શીખી શકે. તો એ કામ તમારે પણ ખાસ કરવાનું છે. Yes, welcome Mitsha, welcome Vasu and welcome yes Patadiya. Yes, ચલો welcome બધાનું, welcome. જરા પણ સમય વેસ્ટ નહીં કરીએ, કેમ કે આપણે ઓછા સમયમાં મેક્સિમમ કન્ટેન્ટ ક્લિયર કરવાનો છે. Yes, welcome RMB short, welcome Chirag. ચલો તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલી વાત email. email હું થોડીક ડિસ્કશન પણ કરતો જાઉં છું અને તમને જે અત્યારે તમને સૂચના દેખાય છે શાંતિથી ઓબ્ઝર્વ કરો. તમે બધા જ વિદ્યાર્થીઓએ ધોરણ 9માં, ધોરણ 10માં, 11માં email લખેલા છે અને 12માં પણ છે. એક સારી વાત કહેવાય કે ગવર્મેન્ટ email writing અને એપ્લિકેશન રાઇટિંગ જેવા જે વ્યવહારિક લાઈફમાં કામમાં લઈ શકાય એવા ટોપિકને તમારા સિલેબસમાં એડ કરે છે. યસ, વ્યવહારિક લાઈફમાં તમને ખ્યાલ આવે. બીજી એક વસ્તુ, ઈમેલના ઘણા એવા મુદ્દા છે જે હાલના સમયમાં ઘણા બધા સોશિયલ મીડિયાએ લઈ લીધા છે, જેમ કે વોટ્સએપ. યસ, હવે તમે જનરલી કોઈને પીડીએફ સેન્ડ કરવા માંગો છો, ડોક્યુમેન્ટ ફાઇલ સેન્ડ કરવા માંગો છો, ફોટો સેન્ડ કરવા માંગો છો, તો તમે ઈમેલની જગ્યાએ વોટ્સએપ વધારે પ્રેફર કરો છો. પણ છતાં પણ ઈમેલનું મહત્વ છે જ. ઈમેલનું મહત્વ છે, તમને બધાને ખબર છે. તમે કોઈ પણ નવું મોબાઈલ ખરીદો, કોઈ પણ નવું ડિવાઇસ ખરીદો, સ્માર્ટફોન કોઈ પણ ખરીદો, તમારે સૌથી પહેલા email આઈડીની જરૂર પડે છે. તો મતલબ ઈમેલનો ટ્રેન્ડ છે જ. તો ખાસ સમજવાનું છે email શું કામ સિલેબસમાં છે. તમે એટલીસ્ટ મેનરવાળી કોઈ સાથે વાત કઈ રીતે કરી શકો એ શીખવવા માટે ગવર્મેન્ટે ટોપિક એડ કરેલો છે. યસ, જેમ કે તમને અહીંયા જે સબ્જેક્ટ દેખાય છે, તમે વાંચેલો હોય તો ખ્યાલ હશે કે અહીંયા મોબાઈલ રિપ્લેસ કરવા માટેનો email છે. કોઈ પણ વસ્તુ રિપ્લેસ કરવાનો વાત આવે ને ત્યારે તમે આ ઈમેલનું ફોર્મેટ આજે જે હું તમને સમજાવું છું આસાન ભાષામાં એ તમે લખી શકો. ડેમેજ થયેલી પ્રોડક્ટ આવે તો પણ તમે મોકલી શકો, લખી શકો આ પ્રકારનો email format. તો મતલબ આ બે ત્રણ પ્રકારના ફોર્મેટ માટે આજનો જે ફોર્મેટ છે મસ્ત મજાનું આસાન વાક્ય રચનાથી નોર્મલ ગુજરાતી કરી શકો એ પ્રમાણે email ડિઝાઇન કરેલો છે. તો હું તમને ધીમે ધીમે સમજાવતો જઈશ, તમારે ખાસ સમજવાનું છે. જનરલી વિદ્યાર્થીઓ email આખા વર્ષ દરમિયાન પાકા કરતા જ નથી હોતા. યસ, અને પાકા કરવાની જરૂર પણ નથી. તમને નોર્મલ ગુજરાતી પ્રમાણે અંગ્રેજી બનાવતા આવડતું હોય ને તો પણ તમે email આરામથી લખી શકો. અને એ હેતુથી તમારી સાથે હું શોર્ટ ટાઈમમાં જ email, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર અને નિબંધ જેવા ટોપિકને આસાન રીતે કઈ રીતે લખી શકાય એનું પણ અત્યારે કામકાજ ચાલુ છે, એ પણ ખાસ તમારી સાથે હું શેર કરવાનો છું, જે તમને બહુ જ કોન્ફિડન્સ આપશે. ક્લિયર? ચલો, તો સૌથી પહેલી વાત જે તમને સૂચના દેખાય છે એમાં તમારે ત્રણ મુદ્દા ઓબ્ઝર્વ કરવાના હોય છે. એ ત્રણ મુદ્દા ક્યાં? જે email લખે છે એની માહિતી, અને જ્યાં email મોકલવાનો છે એની માહિતી, અને કયા વિષય પર email છે. આ તમારે ત્રણ મુદ્દા પહેલા ફોકસ કરવાના. આ ત્રણ મુદ્દા તમારે પહેલા ફોકસ કરવાના. તો સૂચનાને તમે શાંતિથી જોશો તો મને અહીંયા દેખાય છે મિસ્ટર ketan chotaliya. યસ, તો આ વ્યક્તિ મને email લખનાર દેખાય છે. યસ, ક્યાં લખે છે? flipkart.com. હવે flipkart.com તો વેબસાઇટ છે. યસ, પણ આગળ જુઓ તો ખ્યાલ આવશે. મને અહીંયા સબ્જેક્ટ મળી જાય છે કે રિપ્લેસ કરાવવો છે મોબાઈલ ફોન, આ મારો વિષય છે. અને મેગા સેલ દરમિયાન એને ખરીદ્યો હતો અને ડેમેજ થયેલો નીકળ્યો છે અને પ્રોપરલી વર્ક નથી કરતો, એના હિસાબે ફોન રિપ્લેસ કરવાનો છે. તો મારે આ email એડ્રેસ પર email લખવાનો છે. ક્લિયર મુદ્દો? હવે મને અહીંયા જ્યાં email મોકલવાનું છે એનું email એડ્રેસ ઓલરેડી આપેલું છે, તો એનો મતલબ મારે ટુ વાળો મુદ્દો મને અહીંયા સામો મળી જાય છે. તો આ ટુ વાળો મુદ્દો મારે કોઈ એક્સ્ટ્રા વિચારવાનું નથી, તમારે આ જ લખવાનું છે, યાદ રાખજો. ઓકે, હવે મેઇન વાત શું છે? જે વ્યક્તિ email લખે છે ફ્રોમ વાળી માહિતી તમને ખાલી લખનારનું નામ જ આપેલું છે. તો હવે તમારે email એડ્રેસ બનાવવાનું થશે અને email એડ્રેસ વિદ્યાર્થીઓને બનાવતા આવડતું જ હોય છે, છતાં પણ એક્ઝામમાં ઉતાવળ કરી જાય છે અને નાની નાની મિસ્ટેકના હિસાબે તમારા email માં માર્ક્સ જતા હોય છે. તો સૌથી પહેલા તો મારે તમને એ ક્લિયર કરવું છે કે email writing તમે જ્યારે લખો છો ને ત્યારે ફ્રોમ, ટુ અને સબ્જેક્ટના મુદ્દામાં ખાસ ધ્યાન રાખજો. સેક્શન ઈમાં આવતો મુદ્દો છે email writing. તો પ્રેઝન્ટેશન તમારું સારું જોઈશે, તમારું લખાણ સારું જોઈશે, ચેકચાક હોવી ના જોઈએ. નાની નાની ભૂલ પેપર ચેકર સેક્શન ઈના મુદ્દામાં ધ્યાન રાખતા હોય છે. તો કેવી કેવી ભૂલ ના થવી જોઈએ એ પણ સાથે સાથે કહીશ. કેવું લખાણ લખશો જેથી પેપર ચેકરની સામે ઇમ્પ્રેશન સારા લેવલની પડે એ પણ કહીશ. અને તમારો જે email અહીંયા હું સમજાવું છું એ તમારા બોર્ડના પેપરમાં કેવી રીતે લખાય અને કેવો દેખાય એ પણ તમને હું બતાવીશ. મતલબ એક મહત્વનો વિડીયો આજનો તમારા માટે email ને લગતો છે, તો એક પણ સેકન્ડ મિસ કરતા નહીં, બધા જ ભાગ તમારા જોવાના છે. હું સમય સમયે ક્યારેક ક્યારેક તમને હું સવાલ પૂછતો રહીશ અને તમારી સાથે જોડાયેલો રહીશ, ત્યારબાદ આપણે કામકાજ કરતા રહીશું. ઓકે, યસ, તો સૌથી પહેલું મારે તમને સમજાવવું છે email નું format, જેમાં વિદ્યાર્થીઓ ઉતાવળમાં ભૂલ કરે છે. ચલો, તે ફોર્મેટ ketan chotaliya એને લગતી આપણે email આઈડી તમને બતાવી દઉં અને એની મદદથી તમને હું format સમજાવું. જોઈ લો, આ મારું છે email એડ્રેસ. હવે email એડ્રેસ લખવામાં તમારે ધ્યાન શું રાખવાનું? જનરલી વિદ્યાર્થીઓની ટેવ પડી ગઈ હોય છે કે અંગ્રેજી ભાષામાં પહેલો અક્ષર કેપિટલ, પહેલો અક્ષર કેપિટલ. તો જો તમારાથી ભૂલથી જે આ સી તમને દેખાય છે એ કેપિટલ થઈ ગયો તો વાર્તા ખતમ. કારણ શરૂઆતમાં જ email એડ્રેસ લખ્યું તમે ખોટું, પેપર ચેકર સામે ઇમ્પ્રેશન થઈ ગઈ ડાઉન.
અઘરું પડશે માર્ક્સ લાવવામાં. તો ધ્યાન રાખજો, ધીરજ રાખજો, શાંતિથી કામકાજ કરજો. email એડ્રેસમાં પહેલો અક્ષર ભૂલથી કેપિટલ નહીં કરતા. જો થઈ ગયો તો ત્યાં છેકો મારવાનો નહીં, એ પેજને જ લીટો મારી દેવાનો, નવા પેજ પર આવી જવાનું. શરૂઆતમાં ઇમ્પ્રેશન ખરાબ મતલબ આખા ઈમેલમાં ઇમ્પ્રેશન ખરાબ. બેટર છે નવા પેજ પર આવી જાઓ, કેમ કે આપણે email લખાય છે પછી બોક્સ પણ બનાવવાનું હોય છે ને, એટલે નવા પેજ પર ખાસ આવી જવાનું. તો email એડ્રેસ આપણે ટોટલ બે જગ્યાએ લખવાના થાય, ફ્રોમ અને ટુ વાળા મુદ્દામાં. ધ્યાન શું રાખવાનું? પહેલો અક્ષર ભૂલથી કેપિટલ ના લખાવો જોઈએ, આ ધ્યાન રાખવાનું. બીજી એક વસ્તુ, email એડ્રેસના ફોર્મેટમાં એટ the rate અને ડોટ તો કમ્પલસરી હોવું જોઈએ, આ ખાસ જોજો. અહીંયા તમને જે જીમેલ દેખાય છે એની જગ્યાએ તમે યાહુ લખી શકો, હોટમેલ લખી શકો, કેમ કે એ email ની સર્વિસ પૂરું પાડતું સર્વિસ પ્રોવાઈડર છે. યસ, એ લખી શકો. અને ડોટ પછી કોમ, ઇન એવો કોઈ પણ ભાગ આવી શકે. પણ જે એટ the rate પેલાનો જે ભાગ છે, જ્યાં એ ગૂંચળાવાળા જલેબી જેવો ભાગ છે, એની પહેલાનો મુદ્દો ખાસ સમજજો. અહીંયા તમે કયા કયા મુદ્દા લખી શકો? તમે આલ્ફાબેટનો ઉપયોગ કરી શકો, તમે ન્યુમેરિક કીનો ઉપયોગ કરી શકો અને તમે સ્પેશિયલ કેરેક્ટર પણ વાપરી શકો. જોઈ લો. યસ, અને એટ the rate dot તો કમ્પલસરી આવવું જોઈએ અને આ સર્વિસ પ્રોવાઈડર છે. હવે માન લો કે તમે email એડ્રેસ જાતે બનાવવાનું થાય, તમે લખતા હોય અને તમારાથી સ્પેસ છૂટી જાય, તો એવા સમયે શું કરવાનું? અંડરસ્કોર મૂકી દેવાનું. અંડરસ્કોર શબ્દની નીચે આવશે, ખાસ યાદ રાખજો, વચ્ચે નહીં મૂકતા, નહીં તો ડેશ થઈ જશે. અંડરસ્કોર મૂકી શકો, એ સ્પેશિયલ કેરેક્ટરમાં આવે છે. તો આવું કામકાજ કરી શકો. તો પહેલો મુદ્દો તો મારો આ કહેવાનો છે કે ઈમેલમાં અહીંયા ભૂલ નહીં કરતા, ઉતાવળ નહીં કરતા. ફ્રોમ અને ટુમાં જે આપણે email એડ્રેસનું format લખવાનું થાય છે એમાં ખાસ જોજો, ફ્રોમ વાળા મુદ્દામાં આપણે જાતે બનાવવાનું છે, તો આખા email એડ્રેસમાં આ ભાગમાં તો ખાસ જોજો, ક્યાંય સ્પેસ પણ નહીં મૂકતા. email એડ્રેસમાં સ્પેસ નથી આવતું, તમને ખબર છે, તમારી ઇન્સ્ટાગ્રામની આઈડીમાં પણ સ્પેસ નથી આવતું. યસ, સ્પેસ નહીં આવે, સ્પેસ નહીં આવે. આ ખાસ જોજો. તો સ્મોલમાં અક્ષર હોવા જોઈએ, સ્પેસ ના હોવી જોઈએ, ન્યુમેરિક અક્ષર વાપરી શકો અથવા તો સ્પેશિયલ કેરેક્ટર પણ વાપરી શકાય. ત્યારબાદ કમ્પલસરી એટ the rate અને ત્યારબાદ સર્વિસ પ્રોવાઈડરનું નામ. ચલો, આ મુદ્દો ક્લિયર. આ મુદ્દો ક્લિયર થઈ ગયો હોય, સમજાઈ ગયો હોય તો મને થંબ બતાવો, જેથી હું આગળ વધું. યસ, ચલો, welcome Mit, welcome Vasu, welcome Yash, welcome Chirag, welcome Dhruv, welcome Mit, welcome Bharti and welcome Kunjal, welcome. ચલો, આ મુદ્દો ક્લિયર. એક એક મુદ્દા પર તમને હું પૂછતો જઈશ જેથી કામકાજ આપણું આસાન થઈ જાય. ઓકે, બહુ જ આસાન ભાષામાં email ડિઝાઇન કરેલો છે, તમને બહુ જ ઈઝી ભાષામાં સમજાઈ જવાનો છે. ઓકે, ચલો, તો આપણી જે સૂચના હતી એમાંથી ત્રણ મુદ્દા લખવાના થાય. એ મુદ્દા ક્યાં લખવાના થાય? ફ્રોમ, ટુ અને સબ્જેક્ટ. આ ત્રણેય પહેલા લખી નાખવાના અને આ ત્રણેયનો પહેલો પહેલો અક્ષર કેપિટલ કરવાનો. આ લખાઈ જાય પછી એક જ લાઈનમાં કોલન કરી નાખવાના અને ત્યારબાદ અહીંયા એડ્રેસ એક બનાવવાનું આવશે, email એડ્રેસ અહીંયા તો આપેલું છે, આ બેઠે બેઠું લખી નાખવાનું, કોઈ ચેન્જ નહીં. અને સબ્જેક્ટ તમને અહીંયા જ મળી જાય છે, replacement of the mobile phone, અહીંયા જ છે. તો આ ત્રણ મુદ્દા તમે આ રીતે લખવાના, જોઈ લો.
ફોર્મેટ ખાસ જોજો, તો ક્લિયર કટ આસાન ભાષામાં સમજૂતી તમને મળે એવી રીતે જ આખો જ વિડીયો ડિઝાઇન કરેલો છે. ચલો, આ ભાગ ક્લિયર, ફ્રોમ ટુ અને સબ્જેક્ટનો ભાગ ક્લિયર. આ તમને સૂચના ઉપરથી જ મળી જશે. યસ, ટુ પહેલું આવે ના, પહેલા તો ફ્રોમ આવે ને, પેલા મોકલનારની માહિતી આવે, પછી ટુ આવે. ઓકે, યસ, ચલો આગળ વધીએ નેક્સ્ટ મુદ્દા પર. હવે શું થશે? હવે તમારે સંબોધન કરવાનું થશે, જેને સેલ્યુટેશન કહેવાય છે. રિસ્પેક્ટેડ સર, રિસ્પેક્ટેડ મેડમ અથવા તો ડિયર સર. જો જનરલી છે ને ડિયર સર આવું કહી ના શકાય, કેમ કે સર અને મેડમ રિસ્પેક્ટ અપાય એવા શબ્દો છે, એવા નામ છે. યસ, જનરલી આપણે ઓછી આપતા હોઈએ છીએ ક્લાસમાં, પણ છતાં પણ એ પ્રોફેશનલ ભાષામાં તમે જ્યારે લખો છો ને ત્યારે સર અને મેડમ સાથે રિસ્પેક્ટેડ વાપરવું. યસ, જનરલી ડિયર અત્યારે રૂટીન થઈ ગયું છે, પણ લખવાની ભાષામાં રિસ્પેક્ટેડ સારી એક ટેવ છે, યાદ રાખજો. તો આ ત્રણ વસ્તુ લખાઈ જાય પછી તમારે લખવાનું રિસ્પેક્ટેડ સર અથવા તો મેડમ. ચલો એક આખો પેરેગ્રાફ સમજાવી દઉં, પછી આ ભાગ તમારા પેજમાં કેવો દેખાશે એ પણ સમજાવીશ. ઓકે, ચલો, તો રિસ્પેક્ટેડ સર અથવા તો સ્લેશ કરીને મેડમ પણ લખી શકો. આર કેપિટલ લખજો, ખાસ ધ્યાન રાખજો. હવે તમારે એકાદ લાઈન છોડીને તમારે પેરેગ્રાફ લખવાનો થાય. જો બતાવું છું અને સમજાવતો જાઉં. હેલો સર, આસાન ઇંગ્લિશ છે. Thank you for reading my email. આ બધામાં ફિક્સ લખી નાખવાનું. The purpose of my email is that, email મોકલવાનો મારો હેતુ કે રિપ્લેસમેન્ટ ઓફ મોબાઈલ ફોન. આ મેં સૂચના ઉપરથી જ લખેલું છે અને જે આપણે સબ્જેક્ટ લખેલો છે એનો જ ભાગ લખેલો છે. Replacement of mobile phone which was purchased during the mega sale. તો આ પ્રમાણે તમારે પહેલો પેરેગ્રાફ તમારે એક બેઝ બનાવવાનો, લખવા માટે બેઝ બનાવવાનો. જો ગવર્મેન્ટે ઈમેલ સિલેબસમાં શું કામ રાખ્યો છે? તમારો મોબાઈલ ખરાબ આવી ગયો છે જે તમારે રિપ્લેસ કરાવવો છે, તો કઈ રીતે તમે મેનર વાળી ભાષા વાપરીને તમે મોબાઈલ રિપ્લેસ કરી શકો, એના માટે એ મેનરવાળી ભાષા શીખવા માટે જ ગવર્મેન્ટે એડ કરેલો છે. બાકી ઘણા લોકો એવા છે કસ્ટમર કેરમાં ફોન કરીને શ્લોક પણ મોટા મોટા આપે છે, તો એ મેનરવાળી ભાષા નથી. એટલીસ્ટ મેનરવાળી ભાષાથી તમારું કામકાજ ક્લિયર થાય એટલે જ આવા ટોપિક હોય છે. તો ખાસ જોજો કઈ રીતે વાતચીત કરવી અને કઈ રીતે લખાણ કરવું. તો આ તમારે પહેલો પેરેગ્રાફ લખવાનો. હવે બીજા પેરેગ્રાફમાં તમારે વિષય વસ્તુ લખવાની છે, જે કઈ રીતે લખી શકાય એ જોઈએ. અલગ અલગ તમને હું વાક્ય ધીમે ધીમે ટુકડા પાડતો પાડતો સમજાવતો જઈશ, જોઈએ. ચલો નેક્સ્ટ પેરેગ્રાફમાં પહેલું વાક્ય સમજાવું. I am writing you this email. તો અહીંયા જે દેખાય છે I am writing you this email, મેં ચાલુ વર્તમાન કાળની વાક્યરચના વાપરેલી છે. એમ સાથે રાઇટિંગ. વિદ્યાર્થીઓ ઈમેલ અને નિબંધમાં મેક્સિમમ જે ભૂલ કરે છે એ હું તમને સમજાવું છું. વિદ્યાર્થીઓની મેક્સિમમ ભૂલ ક્યાં હોય છે ખબર? ઈમેલ અને નિબંધમાં એ કાળના સહાયકારક ક્રિયાપદને ક્રિયાપદમાં મિસ્ટેક કરી નાખે. જનરલી વિદ્યાર્થીઓને ક્રિયાપદના 5 રૂપ કહીએ ને એમાં એને આઈએનજી વાળું ક્રિયાપદ બહુ ગમે, V4 સાથે બહુ પ્રેમ હોય, વાત જ જવા દો. એટલે ઉતાવળમાં શું થાય ખબર? આઈ પછી ડાયરેક્ટ રાઇટિંગ લખાઈ જાય.
આઈ પછી ડાયરેક્ટ રાઇટિંગ લખાઈ જાય. યાદ રાખજો મિત્રો, કર્તા પછી કોઈ દિવસ V4 possible નથી. આ ચાલુ કાળનો કન્સેપ્ટ છે. કર્તા પછી V4 કોઈ દિવસ પોસિબલ નથી. આ V4 પહેલા, ING પહેલા કઈ ને કઈ સહાયકારક ક્રિયાપદ ટુ બી નું રૂપ હોવું જોઈએ. ચાલુ વર્તમાન કાળ હોય તો એમ is R, ચાલુ ભૂતકાળ હોય તો વોઝ વેર અને ચાલુ ભવિષ્યકાળ હોય તો was were shall will be. આ મુદ્દો યાદ રાખજો. તો આવી ભૂલ થાય છે. સેક્શન ઈ માં રાઇટિંગ સેક્શનમાં માર્ક્સ લાવવાની સાથે સાથે માર્ક્સ કપાવતા બચાવવા પણ મહત્વના હોય છે. તો આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. અહીંયા તમારે સહાયકારક ક્રિયાપદ મૂકવું પડશે. I am writing you this email for complaining about bad experience. એક ખરાબ અનુભવ થયો છે, એને કમ્પ્લેન કરવા માટે email લખી રહ્યો છું. અને ફોર પછી ક્રિયાપદનું હંમેશા આઈએનજી વાળું રૂપ આવે. આવી બધી ગ્રામરની મિસ્ટેક પણ સાથે કહું છું, એ ખાસ જોજો. ત્યારબાદ I am your happy customer. હું તમારો હેપી કસ્ટમર છું ફોર લાસ્ટ 5 યર્સ. અહીંયા ફોર સાથે મેં સમયગાળો લીધેલો છે. તમે સિન્સ પણ વાપરી શકો, તો તમારે ચોક્કસ સમય લઈ લેવાનો. યસ, I was happy, હું ખુશ હતો, ટુ બાય the phone, આ ફોન ખરીદીને. When I open the box, જ્યારે મેં બોક્સ ખોલ્યું, the phone was damage. જોઈ લો, વેન સાથે અહીંયા સાદો ભૂતકાળ, તો અહીંયા પણ સાદો ભૂતકાળ જ છે, પણ પેસિવ વોઇસમાં છે. બેલેન્સિંગ કરવાનું ખાસ, કાળની મિસ્ટેક ના હોવી જોઈએ, ખાસ જોજો. જ્યારે મેં બોક્સ ઓપન કર્યું તો ફોન વોઝ ડેમેજ હતો, ફોન ડેમેજ થયેલો હતો અને not working properly, યોગ્ય રીતે કામ નહોતો કરતો. I am totally disappointed. સાદો વર્તમાન કાળ પેસિવની વાક્યરચના વાપરેલી છે, જોજો ખાસ, હું તમને કાળ પણ ખાસ હાઇલાઇટ કરું છું. I am totally disappointed. હવે શું કર્યું? અહીંયા જે વિથ છે એની મદદથી વાક્ય થોડુંક લાંબુ કર્યું. વિથ this deal, હું આ ડીલથી સંપૂર્ણપણે નિરાશ છું. Yes, I want to inform you that, હું તમને જણાવવા માંગુ છું કે the product is not up to the mark. Product જોઈએ એવી નથી. Yes, the product is not as shown on the screen. જે સ્ક્રીન પર જે પ્રમાણે ફોટો હતો એ પ્રમાણે પ્રોડક્ટ નથી. Yes, it is defective. આ ડિફેક્ટિવ પીસ છે, ખરાબ પીસ છે મોસ્ટલી. હવે આટલું તમે લખશો ને ત્યાં તમારું એક પેજ ભરાઈ જશે અને એ એક્ઝામમાં કેવું દેખાશે એ તમને હું જણાવું છું. પણ એની પહેલા થોડીક હજુ તમને જે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે એ કહી દઉં. જો જનરલી તમે એક્ઝામમાં કોઈ પણ વાક્ય લખતા હોય ને, તમારે શું કામ કરવાનું ખબર? એને નોર્મલ કાળ પ્રમાણે ગુજરાતી કરતા કરતા વાક્ય કરવાનું. હવે તમને લાગે કે આ વાક્યને મારે લાંબો અને અસરકારક બનાવવું છે, તો શું કરવાનું? એમાં તમારે પ્રી પોઝિશન જોડવાના. જેમ કે જોઈ લો, આ વાક્યમાં મેં ફોરની મદદથી વાક્ય થોડુંક લાંબુ કરી નાખ્યું, અબાઉટની મદદથી વાક્ય લાંબુ કરી નાખ્યું. તો આ બંને અંગ્રેજી ભાષાના પ્રી પોઝિશન છે. અહીંયા પણ મેં ફોરની મદદથી વાક્ય લાંબુ કરેલું છે અને અહીંયા ટુ હેતુવાળું ફંક્શન વાપરીને લાંબુ કરેલું છે, અહીંયા વિથ વાપરેલું છે. તો આવી રીતે તમે અલગ અલગ પ્રી પોઝિશનની મદદથી અસરકારક અને મસ્ત વાક્ય બનાવી શકો. આ ખાસ મગજમાં રાખજો.
ચલો, અત્યાર સુધીનો ભાગ clear? Yes, welcome Ritu Joshi, welcome DJ Kordiya, Dhruv. ચલો, અત્યાર સુધીનો ભાગ ક્લિયર. આટલો ભાગ જે લખેલો છે, આ આટલો લખશો તો એટલે તમારું એક પેજ ભરાઈ જશે. યસ, અને જે email લખો છો એ બોક્સમાં લખજો, આ મુદ્દો પણ ખાસ ધ્યાનમાં રાખજો. હવે હજુ આગળ બાકી છે હો. અહીંયા થોડાક વખાણ બી કરી દેવાના કે વધારે ઘણી વાર તો તમારી પ્રોડક્ટ સારી જ હોય છે, પણ આવું ક્યારેક બનતું હોય છે. આવી રીતે વાત કરવાની, ડાયરેક્ટ એવું નહીં કહેવાનું જરાય મજા ન આવી, તમે મારો સમય બગાડ્યો, આવા કઈ પ્રોડક્ટ હોતા હશે, તમે મને ઓળખો છો, હું કોણ છું, આવું નહીં કરતા. આવું બોલવામાં સારું લાગે, કોલ કરીને ખીજાવવામાં સારું લાગે, પણ લખવાની ભાષામાં તો મેનર જોઈએ અને મેનર તમારામાં આવે ને એટલે જ email writing ગવર્મેન્ટે ડિઝાઇન કરેલું છે. આ ખાસ મુદ્દો સમજજો. ચલો, તો આ જે ભાગ છે, અત્યાર સુધી જે ભાગ સમજાવ્યો એ તમારા પેપરમાં કેવો દેખાશે એ તમને હું બતાવી દઉં. જોઈ લો, આ તમારું એક સરસ મજાનું પેપર છે અને તમે લખાણ જોઈ શકો છો. તમારે આ પ્રમાણે જ તમારું લખાણ આવવું જોઈએ, આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. તો આશા રાખું છું તમને આ રીતે લખાણ જે દેખાય છે એ સમજાતું હશે અને બોર્ડના પેપરમાં તમારું લખાણ કેવી રીતે દેખાય એ પણ સાથે સાથે હું તમને ક્લિયર કરાવું છું. તો આ રીતે તમારે કામકાજ કરવાનું છે. યસ મિત્રો, આ પ્રકારની પીપીટી બનાવવામાં ઘણો સમય લાગતો હોય છે, કારણ પીપીટી જેટલી સરળ હશે એટલી સમજૂતી તમારા માટે આસાન થશે અને તમારા માટે સમજૂતી આસાન મતલબ રોકડા માર્ક્સ. તો એવા જ હેતુથી આપણે બધા કામકાજ કરીએ છીએ, હે ને? યસ, તો મોસ્ટલી સુધી આપણું કામકાજ અટક્યું હતું. હવે આગળ વધીએ, પણ એની પહેલા જેટલા વિદ્યાર્થીઓ આજના વિડીયોમાં નવા છે એમને હું ખાસ જણાવી દઉં, તમારી બોર્ડની એક્ઝામ બહુ નજીક છે, તો તમે અંગ્રેજી ગ્રામર માટે તમારા ધોરણ 12માં સારા ટકા લાવવા માટે ડાયરેક્ટ મારી સાથે જોડાઈ શકો છો. સ્ક્રીન પર મેં તમને નંબર આપેલા છે. યસ, આ ચેનલ પર આપણે વિડીયો ચાલુ જ રાખવાના છે, એટલે જ તો સરસ મજાની સિરીઝ ચાલુ કરી છે, છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી. અને છેલ્લા દિવસોની છેલ્લી તૈયારીમાં જેટલા મહત્વના મુદ્દા છે એ બધા બોર્ડની એક્ઝામ પહેલા હું બધા જ રિકવર કરવાનો છું. તો ખાસ વિડીયો મેક્સિમમ તમારે લાઈવ અટેન્ડ કરવાના છે અને મિત્રો સુધી શેર પણ કરવાના છે. ચલો, એક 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 પેજ થઈ ગયું, હજી આગળ આગળ બાકી છે ને? યસ, તો જે આપણે મોસ્ટલી અટકા હતા ત્યાંથી શરૂઆત કરીશું. Your product are the best, તમારી પ્રોડક્ટ બેસ્ટ હોય છે in their quality and according to the market standard. Quality પ્રમાણે અને માર્કેટના સ્ટાન્ડર્ડ પ્રમાણે તમારી પ્રોડક્ટ હંમેશા સારી હોય છે, ખરાબ ક્યારે આવતી જ નથી, આવું કહેવાનું એને. I want to replace my phone with new one as per 1 week replacement policy. આ મુદ્દો ખાસ લખવાનો. આપણી પોલિસી છે ખરીદી કરતી વખતે કે એક વીકમાં તમે રિપ્લેસ કરાવી શકો, એટલા માટે રિપ્લેસ કરવા માંગુ છું, બીજો કોઈ ગોલ નથી. આવું લખવાનું. યસ, ધમકીવાળી વાત નથી, કન્ડિશન હતી એટલે ચેન્જ કરવા માંગુ છું, તો એક વાક્ય આવું પણ લખી નાખવાનું. તો આ તમારું વિષય વસ્તુ હતું. હવે શું કહેવાનું? ડાયરેક્ટ રિપ્લેસ થઈ જશે. તમારે અમુક માહિતી પણ આપવી પડશે કે તમે પરચેસ ડિટેલમાં કઈ કઈ વસ્તુ જોડેલી હતી, તો એ તમારે માહિતી આપવાની રહેશે. તો એના માટેનું જોઈ લો, details of the product, detail of the purchase are given below. તો અહીંયા મેં સાદો વર્તમાનકાળ પેસિવ વોઇસ વાપરેલો છે.
યસ, તો ડિટેલ પરચેઝની હું તમને આપું છું. એમાં કઈ કઈ વિગતો આપી શકાય? મોબાઈલ ઓર્ડર નંબર આપી શકાય, પેમેન્ટ મોડ આપી શકાય, ડેટ આપી શકાય. જોઈ લો, આ પ્રમાણે તમે ડિટેલ આપી શકો. આવી ડિટેલ લખી નાખવાની. યસ, તો આટલો ભાગ તમારો વિષય વસ્તુ થઈ ગયો. અને છેલ્લે કહી દેવાનું the copy of the invoice, જે તમે ખરીદેલું હોય ત્યારે ઇન્વોઇસ આવેલું હોય, બિલ આવેલું હોય, and the other details are attach, સાદો વર્તમાનકાળ passive, with this email. Please check the attachment. Attachment ખાસ જોજો. આવો સિમ્બોલ આવે ઈમેલમાં, વોટ્સઅપમાં બી આવે છે, જે અટેચમેન્ટ કરવા માટે આવે. પીડીએફ કોઈ પણ તમે ડોક્યુમેન્ટ તમે સેટ કરવા માંગતા હોય ત્યારે તમારે ખાસ આવું લખવાનું રહેશે. ઓકે, અને છેલ્લે waiting for positive reply, thank you અને your truly Ketan Chotaliya. આવી રીતે છેલ્લી વાર તમારે નામ લખવાનું થશે. તો મિત્રો, આ રીતે તમારો આખો email પૂરો થશે. આશા રાખું છું તમને ક્લિયર કટ સમજાયું હશે. અને જેટલા બી વાક્યો આપણે ડિસ્કસ કરેલા છે ને, જે તમને અહીંયા દેખાય છે, એ બધા આસાન ભાષાના છે. એક કોઈ વાક્ય એવું નથી કે જેમાં તમારે ગુજરાતીનું ઇંગ્લિશ, ઇંગ્લિશનું ગુજરાતી હાર્ડ લેવલે કરવું પડે. શાંતિથી સમજશો તો બહુ જ આસાન છે અને ક્લિયર કટ તમે આ પ્રકારના નિબંધમાં માર્ક્સ મેળવી શકશો. ધોરણ 10માં જે email આવે છે, ધોરણ 10માં જે email આવે છે ને, એ બહુ આસાન હતા. કોઈની બર્થડે પર આમંત્રિત કરતો, એસએસસી બોર્ડ માટે નાના એવા email આવતા. પણ 11માં અને 12માં કેવા email આવે છે? પ્રેક્ટિકલ લાઈફમાં યુઝ થાય એવા email. જેમ કે આ જોઈ લો, તમારે રૂટીનમાં ઘણી વાર જરૂર પડતી હોય, તમે કોઈ પ્રોડક્ટ પરચેસ કરી હોય મીશોમાંથી, એમેઝોનમાંથી અને અચાનક ડેમેજ થયેલી આવે છે. ઘણી વાર તો થાય એવું, તમે મગાવો કંઈક ને આવે કંઈક, મોબાઈલ મગાવો ને આવે સાબુ, કપડાં મગાવો ને આવે ગાભા, આવું પણ થાય. તો એવા સમયે કઈ રીતે શાંતિથી રિપ્લેસ કરાવવો, તમારી કન્ડિશન વાત રજૂ કરી શકાય, એના માટેનો મસ્ત મજાનો ફોર્મેટ છે જે તમને હેલ્પફુલ થયો હશે. ફેથફુલ વાપરી શકાય, કસ્ટમરનો કેસ છે, ફેથફુલ વાપરો, ના વાપરો તો બી ચાલે, ફેથફુલ બી વાપરી શકો. યસ, હા, તમારે બહુ ઈઝી આવશે, 10મા ધોરણ માટે બહુ ઈઝી આવે છે. સર ટેક્સ્ટ બુક કરાવો ને બધું જ આવશે. આ સિરીઝમાં બધા જ મુદ્દા આવવાના છે, તમારે ખાલી જોડાયેલા રહેવાનું છે. યસ, તમારે કોઈ ટેન્શન નથી લેવાના, બધા મુદ્દા આવશે. એટલે જ મેં તમને મારા નંબર શેર કરેલા છે. તમને જે જે મુદ્દા સોલ્વ કરવા છે બધા હું તમને સોલ્વ કરાવીશ. ચલો, તો આ બીજા પેજ પર કેવો ભાગ દેખાશે એ પણ જોઈ લો. અને તમને મેં કીધું એ પ્રમાણે કે પેજમાં તમે જે email લખો છો એના ફરતે બોક્સ ખાસ બનાવી નાખવાનું. તો મિત્રો, એક પેજનું લખાણ મેં તમને કીધું કેવું દેખાય અને આ બીજું પેજનું લખાણ પણ જોઈ શકો છો. તો જનરલી 10મા કરતા 11મા અને 12માના email થોડા સાઇઝમાં વધારે થતા હોય છે, તો ખાસ જોજો, એ પ્રમાણે તમે ભરી શકો. કોઈ એવી મગજમાં માનસિકતા નહીં રાખતા કે એક જ પેજમાં email પૂરો થઈ જવો જોઈએ. એ 10માના કેસમાં પોસિબલ છે, પણ 11મા અને 12માના કેસમાં પોસિબલ નથી. તો કદાચ બે પેજ થાય, દોઢ પેજ થાય, એવી કોઈ લિમિટેશન છે નહીં, પણ લખાઈ જાય એટલે ફરતી કોરે બોક્સ બનાવી નાખવાનો, અથવા તો પહેલા જ બોક્સ બનાવો પછી લખાણ કરો તો વધારે સારું રહેશે. અને બીજી એક વસ્તુ, હું તમને પેપર સાથે લખાણ એટલે આપું છું. પેપર સાથે લખાણ આપવાનું કારણ એ છે, સેક્શન ઈ નો આવતો મુદ્દો છે આ, એટલે પ્રેઝન્ટેશન ખાસ મહત્વનું હોય છે. ક્લિયર?
યસ, સિમિલર 10મામાં પણ કરાવીશ. ઓકે, સીસી ક્યારે આવે ઈમેલમાં? સીસી લખવાની કોઈ જરૂર છે નહીં, સીસી લખવાની જરૂર છે નહીં. 5 માર્ક્સમાં જે ડિઝાઇન થયેલો મુદ્દો છે એ પ્રમાણે ફ્રોમ ટુ સબ્જેક્ટ ગણો, સંબોધન ગણો, છેલ્લે એન્ડિંગ પાર્ટ ગણો, વિષય વસ્તુ ગણો, ઓલરેડી 5 માર્ક્સ કવર થઈ જ જાય છે. સીસી અને બીસીસી આ એક્સ્ટ્રા ભાગ છે, કાર્બન કોપી, એ લખવાની જરૂર છે નહીં. ઓકે, યસ, ઘણી જગ્યાએ તમને કરાવે છે તો એક્સ્ટ્રા માહિતી માટે હોય છે, એનો કોઈ આપણે વેટેજ ગવર્મેન્ટે ડિઝાઇન કરેલો નથી. તો આશા રાખું છું આ સરસ મજાનો ઈમેલ તમારો ક્લિયર થયો હશે. હવે હું તમને એક જ સ્લાઇડમાં આખો ઈમેલ તમે જોઈ શકો છો, તમે સ્ક્રીનશોટ પાડી શકો, તમારા સમયે રિવિઝન કરી શકો, એટલા માટે મેં તમને એક જ સાથે બધા જ પાર્ટ આપેલા છે. યસ, WH question ને બધા જ ભાગ આવવાના છે, કોઈ ટેન્શન નથી લેવાનું. આ સિરીઝમાં બધા જ આઈએમપી મુદ્દા જ આવવાના છે, કોઈ ટેન્શન નથી લેવાનું, તમારે ખાલી લાઈવ જોડાતું રહેવાનું છે. ક્લિયર? તો આ પ્રમાણે તમને એક જ સાથે આખો ઈમેલ તમને સ્ક્રીન પર દેખાય છે. યસ, યાદ રાખજો, આ રીતે સરસ મજાનું મસ્ત પ્રેઝન્ટેશન કરવાનું તો તમને મેક્સિમમ માર્ક્સ મળશે. તો ઇઝીલી સમજાય એવું તમે સ્ક્રીનશોટ અત્યારે સ્ક્રીન પર જોઈ શકો છો. ઓકે, તો મિત્રો આ હતો આજનો email writing. આવી રીતે અલગ અલગ મુદ્દા ડિસ્કસ કરતા રહીશું છેલ્લા દિવસની છેલ્લી સિરીઝમાં. બધા મિત્રોનો આભાર અને ડેઈલી જોડાતા રહેજો, તમને કંઈક નવું નવું આપતો રહીશ. બીજી વસ્તુ, નવા વિદ્યાર્થીઓ ખાસ મારી સાથે કોન્ટેક્ટ નંબરથી જોડાઈ જાઓ, જેથી તમને હું ડાયરેક્ટ લિંક મોકલી શકું. અને તમે કયા સમયે વધારે અનુકૂળ હોવ છો એ પણ મને આપજો. આપણે શોર્ટ ટાઈમમાં સન્ડે પણ તમારી સાથે લેક્ચર ડિસ્કસ કરવાના છે. યસ, રવિવારે મેક્સિમમ વિદ્યાર્થીઓ સ્કૂલ પર, ક્લાસીસ પર ફ્રી હોય છે, તો આપણે એવો પણ સમય ગોઠવીશું જે ત્યારે પણ તમારું એક આસાન અને મસ્ત મજાનું રિવિઝન થાય. ચાલો, ક્લિયર? તો આશા રાખું આજનો સેશનમાં મજા આવી હશે, ક્લિયર કટ સમજાઈ ગયું હશે. આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, આભાર. સ્ક્રીન પર લખીને આપો જય શ્રી રામ, જય શ્રી રામ. Thank you.